ભૂલી ગયો.
હાલો મિત્રો, કેમ છો તમે? મજામાં છો કે નહીં? આપણે આવી ગયા છીએ ફરી તમારી સાથે બ્લોગ લઈને. આ ભલુભાઈ છે અને આજ બનાવવાનું છે અચુલનું શાક.
લસણનું શાક બનાવવાના.
અસલનું શાક બનાવવાનું છે, જોઈ જો.
આ એક મની ગયું છે.
એક મની ગયું છે.
તો ખા જાઓ. કેવું વાગે છે તો આમ. હમ
આમાં શું નાખ્યું એ તમે?
મચ્છીગલ મચ્છીગલ. ચોદાન ચોદાન ચોદાન.
તો શાકની પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે અને ભલુભાઈ શાકની બનાવી છે.
ભૂલાઈ તો જ હજી
એને એના તળાવમાં.
આ બે થઈ થઈ ગયા છે.
હા ભાઈ, જો ભલુભાઈ પાછું ચાલુ કરી દીધું છે. આ છે ને ભલુભાઈ આજ બનાવ્યું છે, વડાપાવ બનાવ્યા છે કે સેન્ડવિચ બનાવ્યા છે? સેન્ડવિચ સેન્ડવિચ અને વડાપાવ.
સેન્ડવીચ. હવા પાવ સેન્ડવીચ.
અને પછી અમારે ચટણી ને એવું બનાવવાનું છે, એ રીતે તમને દેખાડશું. ત્રણ વડાપાવ ને સેન્ડવિચ બની ગયા છે. પછી તમારે વડાપાવ તમારે સમજવા હોય તોય ભલે અને સેન્ડવિચ સમજવા હોય તોય ભલે.
ખાવાના છે.
જો ચટણી નાખે છે અને વેરાઈ જાય છે. જો પાણી.
સમજે.
આવી ગયું. હવે દૂર ગયો છે.
હજી ધૂળ જોઈશે?
તો ભરી આવો જાઓ. સામે સામે. હા,
ધૂળ ભરવા જોશે, જાઓ લઈ આવો. કયું જોઈશે એમ?
આ આ આ
લઈ જાઓ.
પાંચ કિલો.
પાંચ કિલો ધૂળ લાવવાની છે મનીષભાઈની કોમેડીમાં.
ચટણીમાં નાખવાનું.
હાલો મિત્રો, જો ભૂલથી બંધ થઈ ગયો તો એની માટે સોરી. અને ભલુભાઈ ચટણી એવું બનાવે છે. હાલો, હવે ભલુભાઈ આ દૂધ નાખે છે.
ખવાઉ ખવા મસ્તી કરવા ગલો.
આમાં હવે ભલુભાઈ છે જેવું પાણી નાખે છે, એટલે થોડુંક ચટણી જેવું તો થઈ જાય ને મસ્ત. હવે ભલુભાઈ હવે હલાવે છે અને બીજું તો શું છે કે રેડી જ છે, હવે બની ગયું, તૈયાર થઈ ગયું છે.
આવો
અને આપણે બે પેસ્ટ આપણે સ્પેશિયલિસ્ટ ગેસ્ટને બોલાવ્યા છે જમવા માટે.
આવી જાઓ.
અને વિડીયોમાં થોડીક ભૂલ થાય તો માફ કરી દેજો. હાલો મિત્રો, જો બધું જમવાનું ને એવું બધું તૈયાર થઈ ગયું છે અને પાછો વિડીયો બંધ બંધ થઈ ગયો તો એની માટે સોરી. અને ભલુભાઈ બે જમવાવાળા આવ્યા છે, બોલાવી લઉં?
હા,
હાલો, તે બે જમવાવાળા આવ્યા છે તેને બોલાવી લેવી. હાલો આવો જો.
મને મને એક વડાપાવ.
વડાપાવ લઈ લે લેવા આવ્યા છે આશુબેનની.
એ બે જાય તું પેલા
હાલો, ન્યા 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 પેલા એક બે જવા. હાલો
લાવો, લેસવાઈ દો.
હવે નાખો. હાલો, આશુબેન આવ્યા છે વડાપાવ લેવા માટે. અને પેલા સેજ ધૂળ નાખવાની અને ગુલાબનું ફૂલ નાખવાનું અને પછી માથે થોડીક એવી ચટણી નાખવાની. ચટણી નાખો હાલો. અને પછી ઓલા ઓલા ફૂલ એ નાખો. અને બીજું તો તમારી ડીશ તૈયાર થઈ ગઈ છે. આમાં ચટણીને એવું બધું છે ને રેડી. હાલો ભાઈ, કમ્પ્લીટ તમારી ડીશ થઈ ગઈ છે અને આશુબેનને આપી દો અને એટલે જમી લે. જવા દો. હાલો આશુબેન ભાઈ.
તને લઈ લે.
હાલો, જો આ ડીશ તૈયાર થઈ ગઈ છે, હવે આશુબેનને આપવાની છે. હવે તૈયારી થઈ ગઈ છે, મૂકી દો એમાં હંધુઈ. ચાખો તો કેવો ટેસ્ટ લાગ્યો છે,
મસ્ત હોય તમારા ભલુભાઈ તમારા. હા,
કેવો ટેસ્ટ લાગ્યો છે
આમ લાગ્યો હો તમારો ટેસ્ટ. તમારે તો મસ્ત હે ગાય,
તમને? ભાવી અમારી ડીશ?
બહુ ભાવી હો. પણ
તમને ભાવી હોય તો એકવાર કહી દો કે વિડીયોને લાઈક કરો અને શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
અમારા વિડીયોને લાઈક કરો અને શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
એક ભલુભાઈ એક જમવાવાળા આવ્યા છે, એને બોલાવી લઉં.
હા,
હાલો ભાઈ આવો.
શું શું રાખો?
સમોસા, સેન્ડવીચ, વડાપાવ એવું.
સેન્ડવીચ અને વડાપાવ ને એવું છે. તમારે શું જોઈએ છે?
એક સેન્ડવીચ.
સેન્ડવીચ.
હાલો, સેન્ડવીચ આપી દો. તમે આ બાજુ બે જાઓ. હાલો, તમારી માટે સેન્ડવીચ આવી જાય.
બે જવાનો ના
જો ભલુભાઈ ડીશની બનાવે છે પાછી. તૈયાર બિયાર કરી નાખો, ફૂલ બૂલ ના નાખીને મસ્ત રેડી થઈ ગઈ છે. ડીશ આપી દો. હાલો, થોડીક ચટણી બનાવી છે સેન્ડવીચ માટે.
કિસુ આયા તો પાણી ભરી
ડીશ આપી દો ભલુભાઈ ઓલે બેનને. ડીશ ટેસ્ટ કરો તો તમને કેવી લાગે છે?
મસ્ત હશે.
તમને અમારા અહીં તમને અમારા હોટલમાં ગમ્યું કે નહીં?
ખાઈ જજો.
મસ્ત ગમે.
અને બીજું કંઈ અમારા અમારા કંઈ તમને સારું લાગ્યું હોય તો અમારા મિત્રોને તમે કહી દો કે લાઈક કરે, ફોલો કરે અને સબસ્ક્રાઈબ કરે. નહીં બોલો, શરમાય છે. જમવા પહેલી વાર આવ્યા લાગો છો.
હમ.
બોલો તો ખરા, પહેલી વાર જમવા આવ્યા છો?
અમે અહીંયા ભલુભાઈ હોટલે પહેલી વખત જમવા આવ્યા છીએ.
એવું છે, ઠીક છે. હાલો, જમી લો હરખું. હાલો ભલો ભાઈ, આપણે આવી જાઓ આપણા પોઝિશનમાં પાછા. અને બીજું તો શું છે કે આવું બધું હતું જમવાનું ને એવું. અને ભલુભાઈ કહી દો કે જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કહી દો.
હાલો, લાઈક કરો, શેર કરો. અમારા અમે કાલે તો નમચ્યું આવી જાજો તમે ખાવા.
નહીં,
અને
હાલો, હવે અમે અમે ખાઈ લેવી. હાલો.
કઈ ખબર નહીં.
હાલ મિત્રો, જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન ઓન કરવાનું ભૂલતા જ નહીં. અમે દરરોજ આવા જ વિડીયો લાવશું અને તમને ગમે એવા જ આપણે લાવવાના છે. બસ તમારા સપોર્ટની જરૂર છે અને તમે સબસ્ક્રાઈબ ને એવું કરો. અને જો તમને કંઈ અમારા વિડીયોમાં કંઈ ખોટું લા કંઈ લાગ્યું હોય તો તમારો નાનો ભાઈ કરીને અમને માફ કરી દેજો. અને બીજું શું છે કે આપણે આવા જ વિડીયો આપણે લાવતા રહીશું.
<laughs>
અને બીજું તો શું છે કે ત્યાં લગી મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી, બાય બાય.